ખડા કરીને આપણે ઠાકોરજીના દર્શન કરી શકીએ. તો વૈષ્ણવનો પ્રશ્ન એ છે કે ખડા કરાવવા તો કેવી રીતે કરાવવા, ખડા કરાવીને એમને આપણે મિશ્રી ભોગ કે કયો ભોગ ધરાવવાનો, ગુંજાવાળા વસ્ત્ર આદિ કરાવવાના કે નહીં, ઠાકોરજીને રજાઈ કદલ ઓઢાડવી કે નહીં, અને કઈ રીતે એ ખડા કરવાનો જે આપણો પ્રોસિજર છે તો એ કઈ રીતે હોય ને ત્યાર પછી આપણે કઈ રીતે એમને સાચવવાના.
બને તો અમુક પ્રશ્નોના ઉત્તર જો વ્યક્તિગત રૂપે આપી શકાય તો વધારે ઉત્તમ કહી શકાય. પણ એવો ખડા કરાવવાનો સૈદ્ધાંતિક ક્રમ આપણે ત્યાં કોઈ એવો છે નહીં. આપણે ત્યાં ક્રમ એ છે, સામર્થ્ય પ્રમાણે સેવા કરવી. તમે યુવાન હો, તમે ધનવાન હો, અને એ સમયે તમે જે યુવાની પ્રમાણે સેવા કરી શકો તો એ પ્રમાણેની આજ્ઞા હોય. પણ જ્યારે અસમર્થ થઈ જાઓ, ચાલવા ફરવાનું ઓછું થઈ જાય, બંધ થઈ જાય, તો એવા સમયે જેમ પદ્મનાભ દાસ દાદાજીની વાર્તામાં જોઈએ, જ્યારે હતું ત્યારે બધું ધર્યું, નતું તો છોલે ધર્યું, જલ પણ ધર્યું. જ્યારે સામર્થ્ય નથી, સામર્થ્ય પ્રમાણે સેવા થાય, એ વસ્તુની હોય કે શરીરની હોય. તો તમારું શરીર જે પ્રકારે ચાલતું હોય, અને હું તો કહું છું ઠાકોરજી બિરાજતા હશે તો ઊભા થવાની ઈચ્છા થશે, ચાલવાની ઈચ્છા થશે, કંઈક બનાવવાની ઈચ્છા થશે. અને ઠાકોરજીનું બંધ કરી દેશો તો પોતાના માટે ઊભા નહીં થાઓ, બનાવશો નહીં, ચાલશો નહીં, તો વધારે બીમાર થઈ જશો. એટલે ઘણીવાર ઘણા છોકરાઓ એમ કહેતા હોય, યુવાનો કે કે બહારનાથી ચલાતું નથી, છતાંય ઊભા થઈને આ બધું દોડાદોડી કરે, આમ કરે. હું એમને કહું, એમને કરવા દો. ઠાકોરજી નિમિત્તે આટલા એક્ટિવ રહે છે એ પણ સારું છે. કારણ કે જો તમે એ પણ વસ્તુ લઈ લેશો, પ્રભુને પધરાવી લેશો, પછી તો એ ખાટલામાંથી ઊભા જ નહીં થાય. આ એક પ્રભુ એટલું પ્રબળ કારણ છે જેને કારણે એનું શરીર, મન આ બધું જ ચાલ્યા કરે છે. એટલે બને તો તમારી અસમર્થતા પ્રમાણે કોઈ વલ્લભકુલ પાસે વ્યક્તિગત ચર્ચા કરી અને હવે સેવામાં કઈ રીતે પહોંચવું એની વ્યક્તિગત આજ્ઞા લેશો તો વધારે સારું રહેશે. અમુક બાબતો જાહેરમાં કહેવાથી એ પછી કોમનલી બધા જ અપનાવી લેતા હોય છે અને પોતાની રીતે એને ફોલો કરવા લાગતા હોય છે, એ પણ સારું ન કહી શકાય. એટલા માટે અમુક બાબતો, અમુક પ્રશ્નો જાહેરમાં ચર્ચા ના હોય અને અમુક જ્યારે વ્યક્તિગત પ્રશ્નો હોય એનું વ્યક્તિગત સમાધાન જ મેળવવું જોઈએ. અને જ્યારે તમને આજ્ઞા મળી હોય તો એની બીજા સાથે બહુ ચર્ચા બી નહીં કરવી. આપણી તકલીફ શું થાય, એમની કોઈ વિશેષ તકલીફને ધ્યાનમાં રાખી વલ્લભકુલ કોઈ વિશેષ એમને આજ્ઞા કરે, પાછા એ ચાર જણા જો મને તો આવી આજ્ઞા આપી, તું આમ કરીશ તો ચાલશે, ના, એવું ના. આ આજ્ઞા તમારા માટે છે અને તમારા પૂરતી જ છે. અને એટલા માટે તમને મળેલી કોઈ વ્યક્તિગત વિશેષ છૂટને બીજા જોડે ચર્ચા ન કરતા, તમારા મનમાં જ એને રાખી અને તમારા પૂરતી રાખી ઠાકોરજીની સેવા ન છૂટે એના પ્રયાસો તમારે કરવા જોઈએ. તો ક્યારેક વ્યક્તિગત તમે વાત કરશો તો જરૂરથી એની અમે સમાધાન આપીશું.
ખૂબ આભાર છે. અને આ એક બીજો આ સમસ્યાને લાગતો વળગતો પ્રશ્ન છે કે જ્યારે સેવા ઘરમાં બિરાજે છે અને જે વૃદ્ધ માતાજી છે, પિતાજી છે, તેઓ દેહ પામે છે અને ત્યાર પછી સેવા પરિવારના લોક કરવા માંગે છે, તો આ પ્રશ્ન એ છે કે એ સેવા ફરી આપણે પુષ્ટાવાના ઠાકોરજીને કે નહીં, કે કેવી રીતે એમનું આપણે આગળ સેવા વધારી શકીએ?
ઘણીવાર આપણે ત્યાં ધારણા છે કે કોઈ વૈષ્ણવ પધારી જાય અને બાળકો કરતા હોય તો પાછા પુષ્ટા, પણ આપણે ત્યાં સૈદ્ધાંતિક ક્રમ એ છે કે પાછા પુષ્ટાવ્યાનો કોઈ ક્રમ નથી. પણ એવું એક વિવેક છે કે ભગવત સ્વરૂપને ઝાંપીજીમાં લઈ વલ્લભકુલ પાસે જઈએ અને વલ્લભકુલ પાસે જઈને તમે, કારણ કે જે વડીલો જે રીતે સેવા ક્રમ કરતા કદાચ તમે એટલું ન પહોંચી શકો, એ જ પ્રમાણે ન કરી શકો, તો તમે જે કઈ રીતે કરશો એવી વાત કરી અને તમારે અનુકૂળ આજ્ઞા તમારે વલ્લભકુલ પાસે લેવી જોઈએ. એટલે સેવાની આજ્ઞા પુનઃ લેવાનો હોય, ઠાકોરજી પુષ્ટાવાનો પુનઃ પુષ્ટાવવાનો કોઈ ક્રમ આપણે ત્યાં નથી. એટલે જ્યારે આવું થાય ત્યારે ઠાકોરજી કોઈ વલ્લભકુલ સાથે વાત કરી પ્રભુને પધરાવી અને તમે એમની પાસે લઈ જઈ શકો છો અને તમારે હવે કઈ રીતે સેવા કરવી છે એની ચર્ચા વલ્લભકુલ સાથે કરી અને એ પ્રમાણે આજ્ઞા લેવી જોઈએ. એવો વિવેક આપણે ત્યાં છે, ફરી પુષ્ટાવાની આવશ્યકતા નથી.
ખૂબ આભાર છે. આગલો પ્રશ્ન વૈષ્ણવનો એ છે કે આપણે તુલસીનો ક્યારો ઘરે છે, તુલસીજી ઘરે રાખ્યા છે, તો એવા વૈષ્ણવોને અમુકને એવું કહેવામાં આવ્યું હતું કે એકાદશીના દિવસે આપણે તુલસીજીને જળ ન ધરાવીએ, તો આ બરાબર છે કે રોજ આપણે જેમ થોડું જળ ધરાવતા હોય એમ ધરાવવું જોઈએ? અને એમ કહે છે કે તુલસીજી પણ એકાદશી કરે છે એટલે જળ નહીં ધરાવવાનું. આ પ્રશ્ન હતો વૈષ્ણવ.
એટલે આ તો એમ થઈ ગયું કે તુલસીજી નિર્જળા એકાદશી કરે છે એમ કેવું જોઈએ, એકાદશી કરવાની જગ્યાએ. તો જો એક વસ્તુ વિવેક, આ બધા ભાવાત્મક ક્રમો છે, સૈદ્ધાંતિક ક્રમો એવા કઈ નથી. આપણા ઠાકોરજીને તો એકાદશી પણ તુલસીજી આપણે ઠાકોરજીને ધરતા જોઈએ છે, ભોગમાં બી આવતા જ હોય છે અને પ્રભુ એમના થકી જ આરોગતા હોય છે. તો એવો કોઈ નિયમ છે નહીં. ભાવાત્મક કદાચ એવો ક્રમ હશે, પણ એવો કોઈ સૈદ્ધાંતિક ક્રમ નથી કે એકાદશીના દિવસે જલ ન પધરાવાય.
Thank you જય જય. અને એક વૈષ્ણવનો પ્રશ્ન એ હતો કે દામોદરદાસ હરસાનીજીને મહાપ્રભુ વલ્લભીએ દસ વર્ષનો અંતરાય આપ્યો અને એમ કહે છે કે દસ સોરી દસ જન્મનો અંતરાય આપ્યો, તો એ દામોદરદાસજીના દસ જન્મ પૂરા થયા?
દસ જન્મ.
અને જો ન થયા હોય અને આજે જો દામોદરદાસજી બિરાજતા હોય તો એને આપણે કઈ રીતે ઓળખી શકીએ?
દરેક વૈષ્ણવની ભીતર દમલાજી બિરાજે છે. ઓળખવા માટે આપણે ત્યાં તો ભાવ એ જ છે કે આજે પણ મહાપ્રભુજી જ બ્રહ્મ સંબંધ આપે છે અને આજે દરેક વૈષ્ણવની ભીતર બિરાજેલા દમલાજી જ એ બ્રહ્મ સંબંધ મંત્રનું ગ્રહણ કરે છે. કારણ કે જેમ બે પ્રકારની સૃષ્ટિ, બિંદુ સૃષ્ટિ, નાદ સૃષ્ટિ, ભાવ સૃષ્ટિ, જેમ અમે મહાપ્રભુજીના વંશ રૂપે સૃષ્ટિ છીએ, વિસ્તાર છીએ, તો દરેક વૈષ્ણવ દમલાજીની ભાવ સૃષ્ટિ છે. પણ એવો કોઈ પ્રયાસ આજે કોઈ વૈષ્ણવ સાથે કરવા નહીં જવું, કારણ કે આજે દમલાજી શોધવા જશો ને જો એમના દોષ તમને દેખાશે તો દમલાજીના દોષ દેખાયાનો અપરાધ તમને લાગશે. એક વસ્તુ યાદ રાખો, જ્યારે તમે કોઈને મહાપ્રભુજી કહો છો, દમલાજી કહો છો, સુરદાસ કુંભનદાસ કહો છો, ત્યારે ગુણ દેખાતા પ્રશંસા કરવામાં આપણે જરાય કમી યા વાર નથી કરતા, પણ કોઈને દમલાજી કહેતા એ વિવેક રાખજો કે બીજા દિવસે પછી તમને દોષ કંઈક દેખાયો તો દમલાજીના દોષ જોયાનો અપરાધ તમને. અમારા તાજજીનો એવો પ્રસંગ, પરદાદાજી અમારા પુરુષોત્તમલાલજી મહારાજ શ્રી, કોઈએ એમને કહ્યું કે આપ તો સાક્ષાત મહાપ્રભુજી છો. ત્યારે આપે એમ કહ્યું કે જો આજે તો તું બોલ્યો મહાપ્રભુજી છું, આજે તને મારામાં ભાવ છે, પણ હવે જો મારા દોષ જોઈશ તો મહાપ્રભુજીના દોષ જોયાનો અપરાધ તને લાગશે, અને એટલા માટે બોલતા પહેલા તું વિચારી લેજે. તો મૂળ વાત એ છે કે આપણે દમલાજી તો ગોકુલનાથજીએ ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં પ્રસંગોમાં લખી એમનું નામાત્મક સ્વરૂપ આપણને વાર્તા સાહિત્ય રૂપે પધરાવી દીધું. સંગ કરવો હોય તો બસ એમની વાર્તાનું વાંચન કરો, એમના ભાવનું ચિંતન કરો કે એમને વલ્લભમાં કેવી શ્રદ્ધા છે. જે દિવસે દમલાજી જેવી શ્રદ્ધા વલ્લભમાં થઈ જશે તો તમારે દમલાજી ગોતવા નહીં જવા પડે, તમે પોતે દમલાજી થઈ જશો. અને એટલા માટે દમલાજી શોધવાની કોશિશ નહીં કરવું, દમલાજી થવાનો પ્રયાસ કરો. દમલાજી એ કોઈ વ્યક્તિનું નામ નથી, એ તો ભાવનું નામ છે. એ દમલાની સ્તર, એ એ ભાવની સ્તર આપણા જીવનમાં પ્રગટ થાય કે શ્રી મહાપ્રભુજી માટે શ્રી ઠાકોરજીને રોકવા તૈયાર થયા, જગન્નાથજીથી પણ અધિક શ્રી વલ્લભને માનું છું, અને અનન્ય ભાવ શ્રી વલ્લભના ચરણોમાં જેને છે એ દમલાજીનો ભાવનું સ્તર છે. અને એટલા માટે દમલાજીને વ્યક્તિ ન માનો, વ્યક્તિ બનીને શોધવા ન નીકળો. એ ભાવનું, દમલા એ ભાવનું નામ છે, અમલા સો દમલા. તો એ ભાવના સ્તરને સ્પર્શવાની કોશિશ કરશો તો તમારી ભીતર પોઢેલા દમલાજી જાગૃત થઈ તમને એ આનંદ આપશે જે દમલાજીને આનંદ અનુભવ્યો હતો. અસ્તુ.